નમસ્કાર, joshi સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે આઈએમપી જે મહત્ત્વના પ્રયોગો છે, એટલે કે સ્કિનરનો છે, pavlov નો છે અને thorndaik નો છે, ત્રણે ત્રણ પ્રયોગની વાત કરવાના છીએ જે પરીક્ષાલક્ષી હશે. બરાબર છે? તો તમને એમ થશે કે સર આ તમે શું શરૂઆતમાં રાખેલું છે? તો પ્રયોગોને સમજવા માટે સૌપ્રથમ પહેલાં એની અમુક સંકલ્પનાઓ, એની વ્યાખ્યાઓ સમજવી પડશે, જેનાથી તમને કદાચ એકાદ માર્કમાં પૂછાય તો પણ કામ લાગે અને આ સમજેલું હશે ને તો તમને પ્રયોગમાં એકદમ આસાનીથી સમજાશે. તો પહેલાં તો ઉદ્દીપક અથવા ઉત્તેજક કોને કહેવાય? તો ઉદ્દીપક એટલે જેના દ્વારા ઉત્તેજના પેદા થાય. જેમ કે સરસ ફૂલ જોઈને તમને ચૂંટી લેવાનું મન થાય, ખુશ્બુદાર મિષ્ટાન જોઈને મોંમાં પાણી આવી જાય. જો આવું થાય તો એ છે ઉદ્દીપક અથવા ઉત્તેજક. ખ્યાલ આવી ગયો? બરાબર છે? તો હવે બીજું આપણે સંકલ્પના સમજી લઈએ, પ્રતિચાર. આ પણ તમને પ્રયોગમાં હર હંમેશ કામ લાગશે શબ્દ. તો પ્રતિચાર એટલે શું? તો ઉદ્દીપક દ્વારા જે પ્રતિવર્તન થાય છે તેને પ્રતિચાર કહેવાય છે. જેમ કે આગળના ઉદાહરણમાં જોયું કે મીઠાઈ જોઈને પાણી આવી જાય, બરાબર છે? તો જે પાણી આવવું, ફૂલને ચૂંટી લેવું, આ છે એ પ્રતિચાર છે. ખ્યાલ આવી ગયો? ઓલું ઉદ્દીપક હતું, કોઈ બતાવે અને સામે પ્રતિચાર સ્વરૂપે આપણે તે વર્તન કરીએ છીએ. હવે પ્રતિચારના પાછા બે પ્રકાર છે, એમાં અનઅભિસંધિત અને અભિસંધિત. તો અનઅભિસંધિત પ્રતિચાર એટલે કે જે પ્રતિચાર સાહજિક કે કુદરતી રીતે હોય તેને અનઅભિસંધિત પ્રતિચાર કહેવાય. જેમ કે મધુર મિષ્ટાન જોઈને લાળ ઝરવી, તેજસ્વી પ્રકાશ આવે ને આંખો બંધ થઈ જવી. તો આ શું છે? કુદરતી છે. જેમ કે કબૂતર છે, ગોળ ગોળ ફરવું, તો આ વસ્તુ શું છે? અનઅભિસંધિત છે, એ કુદરતી છે, સાહજિક છે. અને અભિસંધિત કેવું કહેવાય? તો એ કૃત્રિમ કહેવાય, બનાવટી હોય, કે જેમાં આપણે કૃત્રિમ પ્રતિચાર ઊભો કરો અને સામે જે વર્તન થાય એને કૃત્રિમ અથવા અભિસંધિત પ્રતિચાર કહેવાય છે. જેમ કે ઘંટડી વગાડવાથી મોંમાં લાળ ઝરવી. ત્યાર પછી આણેલા અથવા કૃત્રિમ વર્તનો. તો આણેલા વર્તન એટલે કેવા વર્તન? કે જેમાં જાણી શકાય કે ઉદ્દીપક ચોક્કસ છે, જેમ કે લાળનું ઝરવું, ભય લાગવો વગેરે. હવે આપન વર્તન. તો આપન વર્તન એટલે એવા વર્તનો કે જે કુદરતી છે, જે આપણે જાણી શકાતા નથી. જેમ કે કૂદવું, ચાલવું, કોઈનો ફોન આવે ત્યારે અચાનક ચાલતા ચાલતા વાત કરવી, આપણે આવું કરતા હોઈએ છીએ. તો આ બધા આપન વર્તનો છે. ત્યારબાદ કારક અભિસંધાન. તો જેમાં આપન વર્તન અને પ્રતિપોષણ આપનાર ઉદ્દીપક વચ્ચે અભિસંધાન થાય તેને કારક અભિસંધાન કહેવાય. તેને સાધનભૂત અભિસંધાન પણ કહેવાય. તો તમને કદાચ એવું પણ પૂછે કે સાધનભૂત અભિસંધાનનું બીજું નામ શું છે? તો એ કારક અભિસંધાન જ છે. ખ્યાલ આવી જવો જોઈએ, બરાબર છે?
ત્યારબાદ સુદૃઢક. તો સુદૃઢક એટલે બે પ્રકારના હોય છે, એક હકારાત્મક, એક નકારાત્મક, કે જેમાં કોઈ પણ ઉદ્દીપક પ્રતિચારોને પ્રબળ બનાવે છે તેને સુદૃઢક કહેવામાં આવે છે. જેના મુખ્ય બે પ્રકાર છે, વિધાયક અને નકારાત્મક, અથવા વિધાયક અને નિષેધાત્મક, હકારાત્મક અથવા નકારાત્મક. તો હકારાત્મક એટલે કેવા કે જે વર્તન કરવાથી પુરસ્કાર અથવા બદલો સારો મળે તેવું વર્તન કરવા પ્રાણી પ્રેરાય તેને વિધાયક સુદૃઢક કહેવાય છે, એટલે કે હકારાત્મક. જેમ કે ભૂખ્યા માણસ માટે ખોરાક. નકારાત્મક એટલે કેવા કે જે સુદૃઢક પ્રાણીને કે વ્યક્તિ માત્રને ખરાબ પ્રતિચાર આપતા અવરોધે છે અથવા અટકાવે છે વર્તન કરતા, એ નકારાત્મક છે. જેમ કે માતા પિતા છે, આપણે ખબર છે કે નાખુશ ન થાય એના માટે વિદ્યાર્થી ગૃહ કાર્ય કરવા બેસે છે, બરાબર છે. ત્યારબાદ શિક્ષા. તો શિક્ષા એ નિષેધાત્મક સુદૃઢકનો જ એક ભાગ છે, પરંતુ બંનેમાં સૂક્ષ્મ તફાવત છે કે નિષેધાત્મક સુદૃઢક પ્રતિચાર પહેલાંની પ્રક્રિયા છે. દાખલા તરીકે શિક્ષાના ભયથી અધ્યેતા તોફાન ન કરે, આ નિષેધાત્મક સુદૃઢક છે. પરંતુ તે તોફાન કરે પછી તેને શિક્ષા થાય અને તે તોફાન ન કરે તો તે પ્રતિચારને આપણે કહી શકાય કે સુદૃઢક શિક્ષા સ્વરૂપે રહેલું છે, બરાબર છે. તો આ તોફાન કરે પછી તેને શિક્ષા થાય છે અને ઓલું જે સુદૃઢક છે એ તોફાન ન કરે એ પહેલાં પ્રતિચાર બંધાયેલો છે, બરાબર છે. તો આ રીતે ત્રણે ત્રણ પ્રકારો તમને ખ્યાલ આવી ગયા છે. હવે પ્રાથમિક અને દ્વિતીય કક્ષાના. તો પ્રાથમિક એટલે કેવા? જેવા કે ભૂખ, તરસ, આરામ, ઊંઘ, આ પ્રાથમિક સુદૃઢકો છે, માનવ અથવા પ્રાણી માત્ર. આ જરૂર ફરજિયાત પડે પડે ને પડે છે. દ્વિતીય કક્ષાના કેવા છે? તો કે તાલીમ ઉપર આધાર રાખે તેવા સુદૃઢકો, જેમ કે પ્રતિષ્ઠા, હોદ્દો, ધન પ્રાપ્તિ, બરાબર, સામાજિક પ્રશંસા, આ બધું છે એ દ્વિતીય કક્ષાના રહેલા છે. હવે આપણે પ્રયોગો સમજશું તો એકદમ આસાનીથી પરીક્ષાલક્ષી આપણે જે પ્રયોગોની ચર્ચા કરવાની છે તે પ્રયોગો વિશે વાત કરવાની છે. તો ત્રણે ત્રણ પ્રયોગો વિશે આપણે વાત કરવાની છે અને એ પ્રયોગો છે તમારા માટે શું છે તો કે પરીક્ષાલક્ષી સ્વરૂપે કેમ લખવું, કઈ રીતના લખેલું છે એની જ આપણે વાત કરવાની છીએ. તો એ પ્રયોગ એટલે આપણે કહી શકાય કે જેમાં શાસ્ત્રીય અભિસંધાન. તો શાસ્ત્રીય અભિસંધાન એટલે કે એસ ટાઈપનો pavlov નો પ્રયોગ, જે રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ pavlov એ અભિસંધાનનો સૌપ્રથમ પ્રયોગ કર્યો, તેમનો સિદ્ધાંત શાસ્ત્રીય અભિસંધાન તરીકે ઓળખાય છે. pavlov નો પ્રયોગ આમ પણ એને કહેવામાં આવે છે. તો pavlov નો શું પ્રયોગ હતો? તો કે pavlov એક શરીરશાસ્ત્રી હતા. તેણે એક કૂતરા ઉપર એક નીચેના જડબામાં નીચેના ભાગમાં નાનકડું ઓપરેશન કરી છિદ્ર પાડ્યું અને ત્યાંથી એક નળી જોડી, જેથી તેના મોંમાંથી લાળને અલગ પાત્રમાં એકત્ર કરી શકાય અને તેણે કૂતરાને એક સ્ટેન્ડ સાથે બાંધી દીધો જેથી હલનચલન ન કરી શકે.
બહારના અવાજો ન પહોંચે તે માટે તેને એક બંધ ઓરડામાં રાખવામાં આવ્યો. કૂતરાને ભૂખ્યો રાખવામાં આવ્યો. ત્યારબાદ તેની સમક્ષ ઘંટડીનો અવાજ કરવામાં આવ્યો. કૂતરાએ કાન ઊંચા કરીને જે ઘંટડીનો અવાજ કરવામાં આવ્યો હતો એ સાંભળ્યો, પરંતુ મોંમાંથી લાળ પડી નહીં. ત્યારબાદ તેની સમક્ષ ખોરાક મૂકવામાં આવ્યો. કૂતરાના મોંમાંથી લાળ ઝરી. ત્યારબાદ pavlov એ કૂતરાને ખોરાક પણ આપ્યો અને સાથે ઘંટડીનો પણ અવાજ કર્યો. આ ક્રિયા થોડો સમય ચાલુ રાખવામાં આવી. ત્યાર પછી તેને ખોરાક આપવાનું બંધ કરી દીધું અને માત્ર ઘંટડીનો અવાજ કરવામાં આવ્યો. pavlov એ જોયું કે માત્ર ઘંટડીના અવાજથી પણ કૂતરાને મોંમાંથી લાળ ઝરી હતી. તો આમાં શું કહેવા માગે છે કે એક અભિસંધાન કરી દીધું છે, બરાબર? કૃત્રિમ, આપણે કીધું ને આણેલા વર્તન અને આપન વર્તન. તો તમે જોઈ શકો છો, ખોરાક આપવાનો, ઘંટડી વગાડવાની, ઘંટડી વગાડવાની, ખોરાક આપવાનો, ઘંટડી વગાડવાની, ખોરાક આપવાનો. આ પ્રક્રિયા વારંવાર થતાં છે એક એની સાથે જોડાણ થઈ ગયું, જેમાં પ્રયોગના સોપાનો કહી શકાય. સોપાન 1માં S1 એટલે કે ખોરાક આપ્યો, જેમાં R1 એટલે કે લાળ ઝરવાની ક્રિયા છે. તો તમે S1 અને R1 છે એટલે તમારે સમજવાનું S1 એટલે ખોરાક, R1 એટલે લાળ ઝરવાની પ્રક્રિયા. સોપાન 2માં S2 એટલે ઘંટડી વગાડવી, R2 એટલે ઘંટડી સાંભળવી. પહેલું પગથિયું શું હતું? ખોરાક, લાળ ઝરવાની પ્રક્રિયા. તો પહેલાં નથી બની, પણ ઘંટડી વગાડી પછી ખોરાક, તો સાંભળી, ઘંટડી વગાડી. હવે ત્રીજા સોપાનમાં ખોરાક અને લાળ ઝરવાની ક્રિયા પ્લસ ઘંટડી. અને ચોથા સોપાનમાં શું થયું? તો કે બધાનું મિશ્રણ થઈ અને આપણને મળ્યું કે ખાલી ઘંટડી વગાડી તો પણ લાળ ઝરી, બરાબર છે. એટલે પહેલાં સોપાનમાં તમે જુઓ તો એ સામાન્ય છે, કશું જ થતું નથી, એ કહી શકાય કે આપન ક્રિયા છે. ત્યાર પછી ઘંટડી એક કૃત્રિમ સ્વરૂપ એડ કરે છે અને એ સ્વરૂપ સોપાન 3માં ત્રણે ત્રણને ભેગું કરે છે, મિશ્ર કરે છે અને સોપાન 4માં એક જે છે ખોરાક લઈ લે છે, તેમ છતાં ઘંટડી વાગે તો પણ લાળ ઝરે છે. તો અહીંયા સોપાન 1, 2, 3માં મળતા પ્રતિચારને અનઅભિસંધિત પ્રતિચાર કહેવામાં આવે છે. જો 1, 2, 3માં અનઅભિસંધિત છે, પણ સોપાન 4માં મળતા પ્રતિચારને અભિસંધિત પ્રતિચાર છે, એટલે કે એક આણેલું કૃત્રિમ વર્તન આપણને જોવા મળે છે કે ખોરાક નથી તો પણ લાળ ઝરે છે. લાંબા સમયે જો માત્ર ઘંટડી વગાડ્યા કરવામાં આવે તો કૂતરો લાળ ઝરવી આપવાનું બંધ કરે છે. આને નિરઅભિસંધાન અથવા ઉચ્છેદન કહેવામાં આવે છે. તમને એવું પણ પૂછાય કે ઉચ્છેદન એટલે શું? તો બરાબર છે, તો વચ્ચે અમુક સમય ખાલી ઘંટડી જ વગાડ્યા કરે અને જે એનો પ્રતિચાર મળતો હતો લાળ ઝરવાનો, એ પછી ખબર પડે કે ખાલી ઘંટડી જ છે, ખોરાક આવતો નથી, તો શું થાય છે કે એ પાછી લાળ બંધ કરે છે, એને ઉચ્છેદન કહેવામાં આવે છે. અને ફરી પાછી આ પ્રક્રિયા કરવામાં આવે, ખોરાક આપે, ઘંટડી વગાડે, ખોરાક આપે, ઘંટડી વગાડે, ખોરાક આપે, તો પાછું પુનઃ અભિસંધાન થાય છે. તો એને પુનઃ અભિસંધાન કહેવામાં આવે છે, જે પહેલાં કરતાં ઓછા સમયમાં સ્થાપિત કરી શકાય છે.
તો આના પરથી pavlov ના શૈક્ષણિક ફલિતાર્થો, શાસ્ત્રીય અભિસંધાનના શૈક્ષણિક ફલિતાર્થો પૂછાય તો એમાં પણ આપણે લખી શકાય કે એક વિદ્યાર્થી માટે તમને આ શું ઉપયોગી આવશે? તો કે અધ્યેતાઓમાં વિનય, વિવેક, આદરની ભાવના કે અન્ય સુટેવોનું ઘડતર કરી શકાય પ્રયોગ દ્વારા. સમૂહમાં કામ કરવાની ટેવ, શિસ્ત વગેરે જેવા સુવર્તનોમાં ઘડતર પણ કરી શકાય. બરાબર છે. કોઈ પણ આવા તમે છે એ સુદૃઢકો અથવા જે વર્તન માટે ટેવ આવા હોય તો એના માટે આ જરૂરી છે. તો એ મદદરૂપ આ જે શિક્ષણમાં છે એ પ્રયોગ થયેલો છે. ખોટી ટેવોનું નિરઅભિસંધાન કરીને તેમને અભિસંધાનની મદદથી દૂર પણ કરી શકાય. જેમ કે આડા ઊભા લીટા કરવાની ટેવ સુંદર રેખાચિત્રોમાં પરિવર્તિત થઈ શકે છે. દ્રશ્ય શ્રાવ્ય સાધનો જેવા કે film, film strip, projector, slide projector, radio, television, tape recorder, chart, નકશા, નમૂના, ચિત્રો જેવા કૃત્રિમ ઉદ્દીપકોને પણ અધ્યયનની ક્ષમતા વધારે છે. જ્યારે તમને શૈક્ષણિક ફલિતાર્થો પૂછાય ત્યારે ચોક્કસ આ રીતે જ લખજો. અલગ અલગ વચ્ચે હજી એક એક લીટી પણ તમે છોડી શકો છો એક એક શૈક્ષણિક ફલિતાર્થોમાં. અધ્યાપન પ્રક્રિયા દરમિયાન અધ્યેતાઓને પ્રશ્નોના જે આપેલા જવાબો માટે સુંદર, સરસ, ખૂબ સરસ વગેરે સુદૃઢકો આપી અધ્યાપન ક્ષમતા વધારી શકાય છે. શાળા કે વર્ગખંડમાં સુંદર પર્યાવરણનું નિર્માણ કરવું જોઈએ, જેથી અધ્યેતાઓને મોડા આવવાનું કે શાળા છોડવાનું મન ન થાય. અધ્યેતાઓને કોઈપણ વ્યક્તિ, સમાજ, રાષ્ટ્ર પ્રત્યે અભિસંધાન દ્વારા પ્રેમ કે ધૃણાની દ્રષ્ટિથી જોતા કરી શકાય છે અને રાષ્ટ્રપ્રેમ ફરીથી જગાવી પણ શકાય છે. તો આ હતા એમના શૈક્ષણિક ફલિતાર્થો અને જે પ્રયોગ હતો pavlov નો. તો pavlov નો કૂતરા સાથે રશિયન શરીરશાસ્ત્રી pavlov, એનો પ્રયોગ હતો કૂતરા પર, જેને એસ ટાઈપનું અભિસંધાન કહેવાય. હવે અભિસંધાન આવે છે એ આર ટાઈપનું, સ્કિનરનો પ્રયોગ છે અને એ કરે છે કબૂતર પર અને ઉંદર પર, જેને સાધનભૂત અભિસંધાન પણ કહેવાય છે. તો પ્રસ્તાવના લખી શકાય છે કે ઈસવીસન 1904માં જન્મેલા સ્કિનરે 1931માં હાર્વર્ડ યુનિવર્સિટીમાંથી પીએચડીની ડિગ્રી મેળવી. મિનેસોટા અને ઇન્ડિયામાં જે યુનિવર્સિટીમાં અધ્યાપક તરીકે પણ એને કામ કરી ચૂક્યા. 1948થી તે હાર્વર્ડ યુનિવર્સિટીમાં જોડાયા. 1954માં અધ્યયનનું વિજ્ઞાન અને અધ્યાપનની કલા નામનો એક ઐતિહાસિક લેખ હાર્વર્ડ યુનિવર્સિટીમાં એજ્યુકેશન જે રિવ્યૂ પ્રસિદ્ધ કર્યો. સ્કિનરના મતે અભિસંધાન શું છે? કે જે પ્રતિચાર દ્વારા બદલો મળે તેવી પ્રતિક્રિયાઓનું જ્યારે સુદૃઢકો સાથે જોડાણ થાય ત્યારે તેવી જોડાણની ક્રિયાને અભિસંધાન કહેવાય છે. જેમાં પ્રયોગના સાધનો આપણે જોઈએ તો એને સાધનોનો ઉપયોગ કરેલો ઉંદર, કબૂતરને પૂરવા માટેની પેટી, પેટીમાં એક દાંડીની અથવા એક કળની વ્યવસ્થા, ખોરાકની વ્યવસ્થા, ખોરાક ઝીલવા માટે પાત્ર અને પારદર્શક કાચવાળી વ્યવસ્થા.
જેમાં પશુ પક્ષીને જોઈ શકાય. હવે પ્રયોગ પ્રવિધિ શું હતી કે સ્કિનરે કારક વર્તનો અને સુદૃઢકો વચ્ચે સંબંધ નક્કી કરવા માટે કબૂતર અને ઉંદર જેવા પ્રાણીઓનો ઉપયોગ કરેલો. જેમાં કબૂતરના પ્રયોગમાં આપણે કહી શકાય કે સૌપ્રથમ કબૂતરને ભૂખ્યું રાખવામાં આવેલ, તેને ચોક્કસ અવકાશ ધરાવતી લંબચોરસ પેટીમાં રાખવામાં આવ્યું, જેમાં ચાંચ મારવાની જગ્યા, ખોરાક મેળવવાની જગ્યા વગેરેની વ્યવસ્થા કરવામાં આવી. લંબચોરસ પેટીમાં કબૂતર જુદા જુદા આપન વર્તનો કરે છે. આપન એટલે કુદરતી, ગોળ ગોળ ફરવું, જ્યાં ત્યાં ચાંચો મારવી, એ બધું. આ આપન વર્તનો દરમિયાન ગોળાકાર દાંડીમાં એટલે કે ચાવી ઉપર ચાંચ મારવાનું વર્તન કરે છે. તો ગોળાકાર ચાવી ઉપર ચાંચ મારવાના પરિણામે આહાર કોષમાંથી અનાજનો દાણો બહાર આવે છે. ખોરાક મળવાથી કબૂતર ફરીથી આપન પ્રતિચારો કરવા લાગ્યું. ફરીવાર ગોળાકાર ચાવી પર ચાંચ વાગી અને ખોરાકનો દાણો મળ્યો. એક સમય એવો આવ્યો કે કબૂતર વારંવાર દાંડી ઉપર ગોળાકાર ચાવી ઉપર ચાંચ મારી અને પોતાને જોઈતો ખોરાક મેળવી લેતું અને અન્ય બિનજરૂરી જે પ્રતિચારો કરતું નહીં, એટલે કે જ્યાં ત્યાં ચાંચો નહોતું મારતું. આમ ગોળાકાર ચાવી પર ચાંચ મારવાનો દર અથવા વારંવારિતા વધે છે. અહીં આ પ્રયોગમાં લંબચોરસ પેટી મૂક્યા બાદ કબૂતર દ્વારા કરવામાં આવતા વર્તનોને આપન વર્તનો છે. આ વર્તનોના ભાગરૂપે કબૂતર ગોળાકાર ચાવી પર ચાંચ મારે છે, જેને પરિણામે સુદૃઢક સ્વરૂપે તેને ખોરાક મળે છે. આમ અહીં આપન વર્તનનું પ્રતિપૃષ્ટિ સુદૃઢક દ્વારા અભિસંધાન થાય છે. જેમાં સિદ્ધાંતની આપણે આકૃતિ કહી શકાય કે ઉદ્દીપક એટલે કે અજ્ઞાન હતું, ખ્યાલ નહોતો પહેલાં, પછી એને ખ્યાલ આવે છે, પુષ્ટિ થાય છે એટલે કે ખોરાક મળે છે અને એનું કારક વર્તનમાં બદલાય છે એટલે કે ચાંચ મારવી છે. એ પછી આપણને વારંવાર ખબર છે ખોરાક મેળવવા માટે એ કડ ઉપર જ છે એ ચાંચ મારે છે. હવે સ્કિનરના મતે અધ્યયન શું છે? તો કે વર્તનમાં પ્રગતિશીલ અનુકૂલન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા એટલે અધ્યયન. આવું સ્કિનર પ્રયોગના આધારે કહે છે. અને બીજો એક પ્રયોગ કર્યો હતો ઉંદર પરનો, કે ઉંદરનું વજન તેના મૂળ વજનથી 50% જેટલું ઓછું થાય ત્યાં સુધી તેને ભૂખ્યો રાખવામાં આવ્યો. ત્યારબાદ તેને એક પેટીમાં મૂકવામાં આવ્યો, જેમાં એક હાથો અને ખોરાક માટેના જે કપની છે વ્યવસ્થા કરવામાં આવી હતી. પેટીમાં તેને થોડો સમય કાંઈ કર્યા વગર રહેવા દેવામાં આવ્યો. પેટીની રચનામાં એક બાજુ જે દબાવી શકાય તેવો એક સળિયો ગોઠવવામાં આવ્યો. જો સળિયો યોગ્ય રીતે દબાય તો તેની સામેના જે એક કાણું રાખવામાં આવેલું હતું તેમાં ખોરાકની ગોળીઓ બહાર આવે. ભૂખ્યો ઉંદર પેટીમાં આમ તેમ ફરવા લાગ્યો. અચાનક એકવાર ઉંદરે સળિયા ઉપર પગ મૂકતા સળિયો દબાઈ ગયો અને જે સામે કાણું રાખેલું હતું તેમાંથી ખોરાકની ગોળી બહાર પડી. આમ એકવારના સફળ પ્રતિચાર પછી ધીમે ધીમે સળિયો દબાવવાની ઉંદરની જે ક્રિયાની વારંવારિતા વધતી ગઈ.
તો ઉપરોક્ત પ્રયોગ પરથી જોઈ શકાય છે કે જે સળિયો દબાવવાની ક્રિયા અને ખોરાક પ્રાપ્તિ વચ્ચે જે અભિસંધાન થાય છે અને સળિયો દબાવવાની ક્રિયા અને ખોરાક પ્રાપ્તિ વચ્ચે જે ક્રિયા અને પરિણામનો સંબંધ છે એ સ્થાપિત થાય છે. આથી આ પ્રકારના સિદ્ધાંતની અભિસંધાન એટલે કે ક્રિયા પ્રસૂત અભિસંધાન કહેવામાં આવે છે. તો આ સ્કિનરના બંને પ્રયોગ ઉપરથી તેમના શૈક્ષણિક ફલિતાર્થો કે શિક્ષણમાં કઈ રીતે ઉપયોગી બને, તો વિદ્યાર્થીઓમાં ચોક્કસ પ્રકારનું વર્તનનું ઘડતર કરી શકાય, અધ્યેતામાં અપેક્ષિત વર્તન પરિવર્તન લાવી શકાય છે, વિદ્યાર્થીઓને સ્વગતિએ શીખતા કરી શકાય, અભિક્રમિક અધ્યયનની મદદથી શિક્ષણ કાર્ય કરી શકીએ છીએ. તે કારક અભિસંધાનનું અમૂલ્ય દેણ છે. સુદૃઢીકરણ દ્વારા નબળા કે નીરસ અધ્યેતાઓને અધ્યયનમાં રસ લેતા કરી શકાય છે. વિદ્યાર્થીઓને ઉપચારાત્મક શિક્ષણ આપી શકાય. નાના બાળકોમાં શબ્દ ભંડોળમાં અભિવૃદ્ધિ કરી શકાય. વિદ્યાર્થીઓમાં વ્યક્તિ, સમાજ કે રાષ્ટ્રપ્રેમ જગાવી શકાય છે. અધ્યેતાઓના વિકાસ, વલણ, માન્યતાઓની બાબતમાં આ સિદ્ધાંત ઉપયોગી છે. શાળામાં પ્રાથમિક સુવિધાઓ, પાણી, રમતગમતનું મેદાન, સાધનો, હવા ઉજાસ વગેરે શિક્ષણમાં પ્રેરણાનું કાર્ય કરે છે. હવે ત્રીજો પ્રયોગ પ્રયત્ન અને ભૂલ કોને આપેલો છે? thorndaik. તો એને બિલાડી ઉપર કરેલો પ્રયોગ. પ્રખ્યાત અમેરિકન જોડાણવાદી મનોવૈજ્ઞાનિક એડવર્ડ thorndaik, જેને અધ્યયનની પ્રક્રિયાને સમજાવતો પ્રયત્ન અને ભૂલનો સિદ્ધાંત આપ્યો છે. આ પ્રયોગ વિકસાવવા થોર્નડાઇકે બિલાડી ઉપર સમસ્યા પેટીનો પ્રયોગ કર્યો હતો. થોર્નડાઇકનો જે પ્રયોગ છે તે જોઈએ તો કે થોર્નડાઇકે લાકડાની એક કોયડા પેટી બનાવી. તેને એક ભૂખી બિલાડીને કોયડા પેટીમાં પૂરી. આ કોયડા પેટીમાં માત્ર એક જ માર્ગ હતો કે જેમાંથી બિલાડી બહાર આવી શકે. પેટીની રચના વિશિષ્ટ પ્રકારની હતી. બિલાડી પેટીના બારણાની કળ અમુક દિશામાં ફેરવે તો બારણું ખુલી શકે. બિલાડી બહાર નીકળવાના ચોક્કસ પ્રયત્નો કરે તે માટે પેટીની બહાર બિલાડી જોઈ શકે તે રીતે તેનો મનપસંદ ખોરાક માછલી રાખવામાં આવ્યો, જેમાં માછલીની જે સુગંધ છે, વાસ છે, તેનાથી બિલાડી બહાર નીકળવા માટે પ્રેરાશે. બિલાડી કોયડા પેટીની બહાર નીકળવાનો પ્રયત્ન કરવા લાગી. બિલાડીએ અનેક પ્રયત્નો કર્યા જે અસ્તવ્યસ્ત હતા. આ પ્રયત્નો દરમિયાન અચાનક જ બિલાડીથી બારણાની કળ છે એ ખુલી ગઈ. આ જ પ્રક્રિયા ફરીથી કરવામાં આવી ત્યારે પણ બિલાડી ભૂખી જ હતી. આ વખતે બિલાડીને બહાર નીકળવાનો સમય પ્રથમ પ્રયત્ન વખતે લાગેલા સમય કરતાં ઓછો હતો. એક સમય એવો આવ્યો કે બિલાડીને પ્રથમ પ્રયત્ને જે કોયડા પેટીમાંથી બહાર નીકળવાનું શીખી ગઈ. આ પ્રયોગ 24 વખત કરવામાં આવ્યો હતો. પ્રથમ પ્રયત્ને બિલાડીને બહાર નીકળતા 160 સેકન્ડ લાગી, પરંતુ 24મા પ્રયત્ને માત્ર 10 સેકન્ડ લાગી હતી. તો પ્રયોગના સોપાનો અનુસાર પ્રયોગ કરેલો, જેમાં પહેલું છે પ્રેરણ અથવા ઈરણ, કે બિલાડીને માછલીની વાસથી પ્રેરિત કરવામાં આવી. બીજું ધ્યેય, કે બિલાડી માટે પેટીમાંથી બહાર નીકળી ખોરાક મેળવવો અંતિમ ધ્યેય હતું. સમસ્યારૂપ પરિસ્થિતિ, બિલાડી માટે કોયડા પેટી એ સમસ્યારૂપ પરિસ્થિતિ હતી.
ચોથું સોપાન દિશાવિહીન પ્રયત્નો. બિલાડી આમ તેમ બહાર નીકળવાના જે અજાણ્યા માર્ગો હતા તેથી તે દિશાવિહીન પ્રયત્નો કરતી હતી. સાચા માર્ગની પસંદગી. અનેક અસ્તવ્યસ્ત પ્રયત્નો પછી ખોટા માર્ગો ત્યજીને સાચા માર્ગની પસંદગી કરવી. ત્યાર પછી છઠ્ઠું સોપાન અધ્યયન. અંતે સાચા માર્ગનું શિક્ષણ મળે જેના દ્વારા કોઈ પણ ભૂલ વગર ધ્યેય પ્રાપ્તિ થઈ શકે. તો thorndaikના મતે અધ્યયન એટલે જોડાવવું, બરાબર છે. તો thorndaik છે પ્રયત્ન અને ભૂલના સિદ્ધાંતો આપણે શિક્ષણમાં કઈ રીતે ઉપયોગી? તો કે શિક્ષણમાં ગોખણપટ્ટીની શ્રદ્ધા ધરાવનાર શિક્ષકોને પુનરાવર્તનનો નિયમ આપી અને એક રસ્તો સમજાવાયો છે. મોટી ઉંમરના માણસો નવું શીખી શકે છે, તેથી જ શિક્ષણમાં ઉંમર બાદ ન હોવો જોઈએ. પ્રાણીઓની માફક મનુષ્ય પણ અનેક પ્રયત્નોના અંતે સ્વયં શિક્ષણ દ્વારા શીખે છે. દાખલા તરીકે કવિતા મોઢે કરવી. બાળકોમાં ભૂલ થાય તો શિક્ષકે ચીડાઈ જવું નહીં, કારણ કે ભૂલ સુધારવાના પ્રયત્નો કરવા. અઘરા વિષયોનું પુનરાવર્તન કરાવવું જોઈએ, દાખલા તરીકે ગણિતના દાખલા. બાળક એક જ પ્રયત્ને બધું શીખી શકતો નથી, તેથી શિક્ષકે ધીરજ રાખવી. નવા મુદ્દાની શરૂઆત સમયે તેને અધ્યેતાઓના પૂર્વજ્ઞાન સાથે જોડવાથી શિક્ષણ સંક્રમણનો લાભ મળે છે. અધ્યેતાને શીખવાની ઈચ્છા, પરિપક્વતા વગેરે બાબતોનું સમજીને અધ્યાપકે તેને અધ્યયન માટે પ્રયત્નો કરાવવા જોઈએ. હવે એને ત્રણ સિદ્ધાંતો તારવેલા thorndaikએ આ પ્રયોગ પરથી. અસરનો નિયમ. તો અસરનો નિયમ એટલે કે પરિસ્થિતિ અને પ્રતિચાર વચ્ચે જોડાણ થાય ત્યાર પછી જો સંતોષ અનુભવાય તો જોડાણ મજબૂત બને છે અને દુઃખ કે પીડા અનુભવાય તો જોડાણ નબળું પડે છે. જોડાણ થયા પછી સંતોષ અનુભવાય તો જોડાણ મજબૂત બને છે, તેને સંતોષનો નિયમ કહેવાય. અને જોડાણ થયા પછી દુઃખ કે પીડા અનુભવાય તો જોડાણ નબળું પડે છે, જે અસંતોષનો નિયમ છે. આ છે અસરનો નિયમ. બીજો તત્પરતાનો નિયમ કે વહન એકમ જ્યારે વહન માટે તત્પર હોય ત્યારે વહન કરાવવામાં આવે તો તે સંતોષપ્રદ બને. વહન એકમ જ્યારે વહન માટે તત્પર ન હોય ત્યારે વહન કરાવવામાં આવે તો તે દુઃખદ બને છે. આમ એક વહન એકમ જ્યારે વહન માટે તત્પર હોય ત્યારે વહન ન કરવામાં આવે તો પણ દુઃખદ બને છે. એટલે કે ઉત્તેજક મળતા મજ્જાતંતુઓ જાગૃત બની આવેગોનું મધ્યસ્થ મજ્જાતંતુ વ્યવસ્થા તરફ વહન કરે છે, તે મજ્જાતંતુઓ વહન એકમ કહેવાય છે. આ છે તત્પરતાનો નિયમ. એટલે કે જ્યારે કઈ વસ્તુ જેને જોઈ છે ત્યારે જ મળે તો એના માટે એ કિંમતી મૂલ્યવાન છે. જેમ કે વિડીયો તમારા પરીક્ષા માટે સેમ 2 માટે મળે અને અત્યારે સમય અનુસાર મળે તો એ મૂલ્યવાન છે, તો એ આપણે કહી શકાય કે તમારા માટે તત્પર છે. પણ આ વિડીયો તમને સેમ 3માં મળે તો એ તમારા માટે કહેવાય કે એ થોડું દુઃખદ પણ બની શકે છે. ત્યાર પછી પુનરાવર્તનનો નિયમ મળ્યો છે. તો એમાં સમજાવે છે thorndaik કે ઉપયોગનો નિયમ, જેમાં ઉદ્દીપક અને પ્રતિચારનું જોડાણ થયા પછી જો આ જોડાણનું વારંવાર પુનરાવર્તન કરવામાં આવે તો તેનાથી ઉદ્દીપક અને પ્રતિચારનું જોડાણ વધારે મજબૂત બને છે.
અને અનુપ્રયોગનો નિયમ કે જેમાં ઉદ્દીપક અને રજૂ કરવાનું ટાળવે તો અગાઉ મળતો હતો તેવો પ્રતિચાર મળવાની સંભાવના ઘટે છે. આમ ત્રણ નિયમો કોને આપેલા છે? thorndaik એ, જેમાં પુનરાવર્તનનો છે, તત્પરતાનો છે અને અસરનો નિયમ. તો આ હતા ત્રણે ત્રણ પ્રયોગો જે તમને સેમ 2ની એક્ઝામમાં કે B.Ed ના એક્ઝામમાં ખૂબ આઈએમપી ઉપયોગી સાબિત થાય તેવી પ્રાર્થના. અને જ્યારે પ્રયોગ પૂછાય ત્યારે આ રીતે જ લખજો. ફલિતાર્થો લખો ત્યારે વચ્ચે એક એક લીટી છોડી શકો છો ક્વોલિટી અને ક્વોન્ટિટી માટે. સમજાઈ ગયું હશે તેવી અપેક્ષા સાથે joshi સરના જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું. આવજો.